સાવરકુંડલાના રામદેવપીર આશ્રમ ખાતે સતાધાર અલખ યાત્રા સમિતિનું સ્નેહ મિલન પરમ પૂજ્ય વિજયબાપુની ઉપસ્થિતિમાં યોજાયું. ભાદરવી સુદ બીજે 28 ઓગસ્ટ 1925 સાવરકુંડલા, અમરેલી, બગસરા, વિસાવદર, ચલાલા, ધારી અને જરથી સતાધાર પહોંચેલી અલખ યાત્રાના ભક્તોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું.
આ રાષ્ટ્રના સંતાનો રાષ્ટ્રીયવાદના દર્શન ઉપસ્થિત તમામ યુવાઓ
વિજયબાપુ, ગણપતબાપુ સહિતના સંતોએ સમિતિના સભ્યોને શાલ ઓઢાડીને સન્માનિત કર્યા.
ખૂબ મોટો પરિવાર આજે 52 રહીશ રુદ્રાક્ષ જાગરણ
આ કાર્યક્રમ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે યોજાયો હતો, જેમાં તેમને જન્મદિવસની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી.
આ રાષ્ટ્રના સંતાનો રાષ્ટ્રીયવાદના દર્શન ઉપસ્થિત તમામ સારું આયોજન આવે જે જે પ્રાંતમાં, જે જે કોરોનામાં જ્યાં જ્યાં આપણે બેઠા છે, બધાની ફરજમાં આવે છે.
કાર્યક્રમના અંતે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
એક આ જાગરણ આપણું આગળ વધારે વિશેષ મજબૂત બને, ધર્મ જાગરણ. પરંતુ સંતો, અમારે આજ આપનો સહજ ભાવ હતો કે તમે અમારા ફળીએ આવો, એક પારિવારિક તેના દર્શન થાય. એક
सर्व दुखी और अशांत
લેવાઈ ગયા છે. બાપુએ કીધું, બધા સંતો એક સદભાવથી આવ્યા છે. આ ફળીએ કાયમ સેવા, ધર્મનું જાગરણના દર્શન
कि हंस हंस के, वेदों में लिखा है कि हंस हंस के किया गया पाप रो रो के भुगतना पड़ता है। हंस हंस के किया गया पाप रो रो के भुगतना पड़ता है और शरीर को कष्ट देकर की गई पूजा अर्चना, जप तप साधना सेवा सुख समृद्धि का कारण बनती है। पद यात्रा करते हैं, शरीर को कष्ट होता है, मंदिर में झाड़ू लगाते हैं, शरीर को कष्ट होता है। कि कलयुग और परीक्षित के संवाद में कलयुग ने कहा था कि श्रमे शक्ति कले युगे, संगे शक्ति कले युगे और धने शक्ति कले युगे। तीन शक्तियां कलयुग में बहुत प्रभावी रहेगी। श्रम की शक्ति स्वयं की ताकत, संगे शक्ति चार आदमियों के साथ में घूमना, संगठन, नेता, प्रतिनेता, साधु संत, इनके पास संगठन की शक्ति होती है। और धन की शक्ति, धन के बिना कुछ नहीं होता, निर्धन का कोई अर्थ नहीं, हर काम धन से होता है। इसलिए भगवान को हमको धन भी मांगना चाहिए, धन दो धरणी धर। मैं आप सभी लोगों से यही कहता हूँ कि सनातन धर्म हमारा एक प्राकृतिक आदि देवी देवता वेदोक्त सनातन धर्म है। सनातन धर्म का पूरा नाम आदि देवी देवता वेदोक्त सनातन धर्म।
ધર્મ એ છે. ધર્મનો અર્થ એવો થાય છે કે તમે જ્યાં છો ત્યાં વફાદાર થઈ ગયો. આને રાષ્ટ્રીયતા કહેવામાં આવે.
જેની વફાદારી મજબૂત હશે પ્રાંતની, પરગણાની, રાષ્ટ્રની, ધર્મની, માનવતાની, પશુની, કલ્યાણની, ત્યાં ભાવનાઓ જાગતી રહેશે. 3 વર્ષથી આપણે આ યાત્રા કાઢી છે, એમાં સતાધાર ધામને આપે હૃદયથી પસંદ કર્યું છે. યાત્રા ખૂબ સારી થાય, મજબૂત થાય. દરેક પ્રાંતમાં હું તો કહું છું આવો અભિગમ ચાલવો જોઈએ. અંબાજીમાં ભાદરવામાં ચાલે એવો સંચાલક એક મજબૂત માટી તો જોશે ને કાયમ, તો જે આપણને મળી ગયા છે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. આજે એમનો 75મો જન્મદિવસ છે, ખાસ તો એની પણ શુભેચ્છા માટે આપણે આ કાર્યક્રમને આજે જ એટલા માટે ગોઠવ્યો હતો કે 17 તારીખ છે, પણ આપણે ભેગી શુભેચ્છા અને આશીર્વાદ અમારા પરગણાથી મોકલીએ છીએ નરેન્દ્રભાઈને કે તમને આવી જ યશ કીર્તિ મળે. અમારું રાષ્ટ્રીય અભિયાન જે છે અભય નિર્ભયનું અખંડનું, એ કાયમ જળવાઈ રહે. પછી આપના જેવી શક્તિ જન્મ લે, આપના જેવો પાવર આ રાષ્ટ્રને મળે અને અમારો આ એક સદવિચાર છે આપના સુધી રહે. આપનું જે સદવિચાર છે અમારા નાના નાની વ્યક્તિ સુધી પહોંચે, એને આપણે ધર્મ જાગૃત કહીએ છીએ. ધર્મ એટલે સાથે રહેવું, ધર્મ એટલે સમજીને રહેવું, ધર્મ એટલે મજબૂત થઈને રહેવું, ધર્મ એટલે સાહસથી રહેવું, ધર્મ એટલે સમજણથી રહેવું, ધર્મ એટલે દરેક.
सर्व दुखी और अशांत।